નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ગારિયાધાર તાલુકાના ખોડવદરી ગામમાં 10 માસ પહેલા 9 વર્ષના બાળક સલીમ બુકેરાની હત્યામાં ન્યાયિક તપાસ કરવા માગણી કરવામાં આવી છે. બાળકના પરિવારજનો દ્વારા આઈજી કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી છે. મૃતક સલીમ બુકેરાની માતા શબાનાબેન કાળુભાઈ બુકેરા અને પરિવારજનો આજે bhavnagar આઈજી કચેરી ખાતે આવ્યા હતા અને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આ હત્યા કેસને 10 માસ થવા છતાં પરિવારને ન્યાય મળ્યો ન હોય પોલીસ તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે.